પોરબંદરના માધવપુરમાં પ્રાચીન મેળામાં જનમેદની ઉમટી રહી છે, ત્યારે બે દિવસમાં દોઢ લાખથી વધુ લોકોએ મેળાની મજા માણી હતી.
પોરબંદરના માધવપુર ગામે રવિવારથી પ્રારંભ થયેલા ઐતિહાસિક ચૈત્રી પાંચ દિવસના લોકમેળામાં જનમેદની ઉમટી પડતા પાંચ દિવસ સુધીમાં દોઢ લાખથી પણ વધુ લોકોએ માધવપુરના લોકમેળાનો આનંદ લૂંટ્યો છે. આજે ભગવાન શ્રી કૃષ્ણના ફુલેકાનો આખરી દિવસ છે. આવતીકાલે બુધવારે ભગવાન શ્રી કૃષ્ણની જાન જોડાશે અને સોળે શણગાર સજી સજ્જ ધજ થઈ ભગવાન શ્રી કૃષ્ણ વરદુલા બની માધવપુરના રાણી રૂક્ષ્મણી સાથે પરણવા ચાલવા નીકળશે. ભગવાન શ્રી કૃષ્ણની જાનમાં હજારોની સંખ્યામાં જાનૈયા અને જાનકીઓ જોડાવા માટે તલપાપડ બની ગયા છે. વરદુલા ભગવાન શ્રી કૃષ્ણની જાન જોડાતી હોય તો ભગવાનની જાનમાં જોડાવાનું કોને ન ગમે? અબાલ વૃદ્ધો અને યુવક યુવતીઓ કૃષ્ણ ભગવાનની જાનમાં જાનૈયા બનવા માટે થનગની રહ્યા છે. બુધવારના દિવસે બપોર બાદ ચાર વાગે ભગવાનની જાન નિજ મોહરથી રવાના થશે અને વરદુલા ભગવાન શ્રી કૃષ્ણ કલાત્મક રથમાં ઠાઠ માઠથી બિરાજમાન થઈ જાન જોડી ઢોલ શરણાઈ નતાલે દાંડિયા રસની રમઝટ સાથે ભગવાનની જાન રવાના થશે. આ સમયે કડક ગામેથી મેર કચરા ભગવાન શ્રી કૃષ્ણના મામેરિયા બની આવશે અને જાનને જે સ્થળે મેળો ભરાય છે તે સ્થળે પહોંચતા ત્રણ કલાક જેવો સમય લાગશે અને સાત વાગ્યે મેળામાં ઉમટતી જનમેદની ભરચક ગીર્દી વચ્ચેથી ભગવાનના સ્થાને પાંચસો મીટર સુધીના અંતરે પૂરપાટના ઝડપે દોડવામાં આવશે. આ નજરોને જોવાની કંઈક ઓર જ મજા પડી જાય છે. ભગવાનના રથને દોડતો જોવા બંને સાઈડોમાં લોકોના થપ્પા લાગી જાય છે. બંદોબસ્તમાં રોકાયેલા પોલીસ જવાનો આ ભગવાનના રથને દોડાવવા માટે જનમેદની વચ્ચેથી રસ્તો બનાવવાની ખાસી મહેનત કરવી પડતી હોય છે. આજે ભગવાન શ્રી કૃષ્ણના કુંભેરાનો આખરી દિવસ હોય, ફુલેકાનો આખરી દિવસ હોય, ભગવાનની જાનની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. બે દિવસમાં બે લાખ જેટલા લોકો માધવપુર મેળામાં ઉમટી પડવાની આશા છે. પાંચ દિવસ સુધી ચાલનારા માધવપુરના મેળામાં સાડા ત્રણ લાખથી પણ વધુ લોકો જનમેદની ઉમટી પડવાનો અંદાજ છે. જોકે કોઈ અઘટિત બનાવ કે ઘટના ન ઘટે તે માટે જિલ્લાભરની પોલીસ દ્વારા માધવપુરના મેળામાં કડક બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. Shantilal Mewada, S nine news, Madhavpur.